કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે પલસાણા ખાતે થયું ચૌદ લાખના ખર્ચે નવનિર્મિત ગ્રામ પંચાયત કચેરીનું લોકાર્પણ. ગામમાં આવેલ બાલાજી કંપની દ્વારા પેવર બ્લોક અને પ્રોટેક્શન વોલ તૈયાર કરી આપવામાં આવ્યા. સરપંચ રાધિકાબેનના સમયગાળામાં એક વર્ષ પહેલા કનુભાઈ દેસાઈના હસ્તે જ થયું હતું ખાતમુહૂર્ત. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના અંતર્ગત પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા પારડી તાલુકાના પલસાણા ગામ ખાતે ચૌદ લાખના ખર્ચે નવનિર્મિત ગ્રામ પંચાયતનું રિબિન કાપી લોકાર્પણ પારડી વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ ખાતું સંભાળતા કનુભાઈ દેસાઈના હસ્તે આજ રોજ કરવામાં આવ્યું હતું. પલસાણા પંચાયતનું મકાન જર્જરિત હોય આજે લોકાર્પણ થતાં ગામમાં ખુશીનો માહોલ ફેલાયો છે. આ પ્રસંગે પધારેલ કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ ગ્રામ પંચાયતને મિની સચિવાલય કહેવામાં આવે છે હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત સરકારની વિકસિત ભારત સંકલ્પ યોજના કોઈ બાકી રહી ન જાય તે માટે પાર્ટીના કાર્યકરો અને તમામ કામ કરવા જોઈએ. આ ઉપરાંત તેમણે કોઈ પણ પંચાયત લેવલે સરકારના દરેકે દરેક કામો ગ્રામ પંચાયત કરતી હોય, જેના માટે ગ્રામ પંચાયત પણ વ્યવસ્થિત હોવી ખૂબ જરૂરી હોવાનું જણાવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી મનીષ ગુરવાનીએ ગ્રામ પંચાયતની સંપૂર્ણ રૂપરેખા આપી સાઠ જેટલી ગ્રામ પંચાયતો બનાવવાની હોય, જેમાંથી અત્યાર સુધી પાંત્રીસ ગ્રામ પંચાયતો બનાવી હોવાનું જણાવી આજે પાંત્રીસમી પલસાણા પંચાયત મકાનનું નિર્માણ કરી લોકાર્પણ કરાયું હોવાનું જણાવ્યું હતું. તેમજ બાકીની ગ્રામ પંચાયતનું કામકાજ પણ શરૂ થઈ ગયું હોય તે જણાવ્યું હતું. પલસાણાના સરપંચ રાધિકાબેન દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર એકવીસ બાવીસમાં સરપંચ તરીકે ચૂંટાયા બાદ છેલ્લા પચીસ વર્ષથી જર્જરિત હાલતમાં જૂની ગ્રામ પંચાયત હોય, નવી ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કનુભાઈ દેસાઈના હસ્તે જ કરવામાં આવ્યું હતું અને આજે એક વર્ષ પછી ગામ લોકોને સારી સુવિધા મળી રહે તેવા તમામ પ્રયત્નો સાથે કોમ્પ્યુટર વિભાગ અને તલાટીની ઓફિસ સાથેની ગ્રામ પંચાયત કચેરીનું લોકાર્પણ પણ કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવતા આનંદની લાગણી સાથે સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કહ્યું હતું. ઉપસરપંચ કલ્પેશભાઈ દેસાઈએ ગ્રામ પંચાયત સરકાર દ્વારા તૈયાર થઈ ગયા બાદ પેવર બ્લોક અને દિવાલનું બાંધકામ ગામમાં આવેલ બાલાજી કંપની દ્વારા તૈયાર કરી આપવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. આજના આ ગ્રામ પંચાયત પલસાણા લોકાર્પણ કાર્યક્રમમાં ગુજરાત કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ સહિત વલસાડ જિલ્લા વિકાસ અધિકારી મનીષ ગુરવાણી, પ્રાંત અધિકારી અંકિત ગોહિલ, પલસાણાના સરપંચ રાધિકાબેન પટેલ, ઉપસરપંચ કલ્પેશભાઈ દેસાઈ, સરપંચ સંઘના પ્રમુખ રાજુભાઈ પટેલ, ગામના અગ્રણી હર્ષદભાઈ દેસાઈ, પલસાણા ગ્રામ પંચાયતના સભ્યો સુકેશ, ગામના સરપંચ પુનિતભાઈ પટેલ, ડુંગરીના સરપંચ રવિન્દ્રભાઈ પટેલ, દીક્ષાંતભાઈ સહિત પલસાણા ગામના આગેવાનો અને આંગણવાડી તથા આશા વર્કરની બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
લેવલે કામ કરવા માટે ગ્રામ પંચાયત ઓફિસ એક સચિવાલય તરીકે કામ કરે છે. સરકારની દરેક યોજનાઓ લોકોના સુધી પહોંચાડવા માટે અહીંયાથી કામગીરી થાય છે. અહીંયા ગામના સરપંચશ્રી તથા તલાટીશ્રી બેસે છે અને લોકોની રજૂઆતો, પ્રશ્નો, સમસ્યાઓ સાંભળે છે અને નિકાલ કરવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આજે પલસાણા ગામે જિલ્લા વિકાસ અધિકારી શ્રી મનીષ ગોરવાણીજીની આગેવાની હેઠળ આ મનરેગામાં નવી પંચાયતનું જે બાંધકામ થયું છે એનું ઓપનિંગ કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં ગામ લોકોએ એમાં હાજરી આપી અને એક ગામ લોકોનો જે અનેરો ઉત્સાહ છે એ જોવા મળ્યો.
હું પલસાણા સરપંચ શ્રી રાધિકાબેન દિનેશભાઈ પટેલ બોલું છું. આથી સહર્ષની લાગણી સહ જણાવતા આનંદ થાય છે કે આજ રોજ અમારી પલસાણા નવી ગ્રામ પંચાયત મકાનનું નવા મકાનનું લોકાર્પણ માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈના હસ્તે કરવામાં આવ્યું છે, જે બદલ ગામના લોકો અને અમારા તમામ સભ્યશ્રીઓ અને આશા આંગણવાડી વર્કર, આશા વર્કર તમામને ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ, કારણ કે આજે ઘણા વર્ષોથી, આશરે પચીસ વર્ષ પહેલાં મકાન બંધાયેલું હતું. ખૂબ જ જર્જરિત હાલતમાં મકાન હતું. પછી અમે વર્ષ એકવીસ અને બાવીસના વર્ષે ચૂંટાયા અને ત્યારબાદ પછી નવા મકાનનું તજવીજ હાથ ધરવામાં આવી અને નવા મકાનનું ખાતમુહૂર્ત કનુભાઈ દેસાઈના હસ્તે જ કરવામાં આવ્યું હતું. તે તે સમય દરમિયાન એક વર્ષના સમયગાળા પછી આ નવા મકાનનું લોકાર્પણ આજે કરવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ સગવડતાપૂર્વક લોકોને એની સગવડો મળી રહે તે માટે કોમ્પ્યુટર વિભાગ અને તલાટી વિભાગ અને નો સારી રીતે સમાવેશ કરવામાં આવીને સારું મકાન ઊભું કરવામાં આવ્યું છે, જે લોકોને સારી સુવિધાઓ મળી રહે તે હેતુથી મકાનનું લોકાર્પણ કરી અને અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.
આજે પલસાણા ખાતે પલસાણા ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું છે અને એ મનરેગા હેઠળ ચૌદ લાખ રૂપિયામાં સંપૂર્ણ કરવામાં આવ્યું છે અને બાકીની પ્રોટેક્શન એની જે દિવાલ છે અને પેવર બ્લોકનું કામ એ બાલાજી બાલાજી વાયર એક્સટેન્શન જે પલસાણા ગામની અંદર કંપની કાર્યરત છે એમના દ્વારા કરવામાં આવ્યું છે અને એ રીતે અમારું કામ સંપૂર્ણ થયું છે.